જો કે સાયકલ લઈને જતા રહી બહાર રખડવા. ઘેર ટોટે ટકતો નહીં હપુ જો. ઓયથી હોય છે ને ઓયથી હોય છે ને પેલા ભાઈબંધને બે હારે નો આમ જોઈ નો આમ જોઈ. અને હાઈવે પર જતા ને તો જેવા એક્સિડન્ટ થાય. આ દાડા તો હવે હરખા હોતા જ નહીં હપુજા. અને હાઈવે પર જતો રહ્યો છે એટલે તો આ વાગશે તો એમ. એટલે એવું ના વિચારવા મારે. મારા છોકરાને કશું ના થાય.
અલ્યા, આ તો મણા કાકા પાસે જાઉં, બિયારણ પર લેતા આવું. પેલા પેલા ઘરે તો હોતું જ નહીં એક તો બિયારણ. અમે એરા નાલી પણ મનોકા હોય ને એરા તો તરત આલે મોસો ને બધું હોય ને હોય ત્યાં ને હોય ને તો એક તો ઘર જ નહીં સારું હતું. લે અંદર એક ચેડી ગયા. મણા કાકા, એ મણા કાકા,
શું છે?
લે ઘરમાં બેઠા હોય એમ કોફી તાણી.
આ તારે આ બેઠો કે.
અને મારે બિયારણ જોતું તું.
શાનું?
અયડાનું.
આયડાની શું કરવું તમારે?
અયડા બિયારણ જોતું તું.
શું કરવું પણ તમારે?
અમારો એકમ પેલા ગાળા પડ્યા થોડા એક બાબાસી.
ગાળા?
હા.
હોવે, પણ હાલ તો એક ભાઈ લઈ ગયો હે.
વળી કોણ લઈ ગયો યાર? કોઈ તો જો બિયારણ મળતું જ નહીં. પેલા મગન કાકાને જો ઈ કે માર પાસે નહીં. લે જો બિયારણ જ નહીં તાણે આપણે.
અરે મગન કાકા ફાઈન તો હોય છે.
લે એને આવું નહીં હોય. લે તે વાયકણ દુકાન ખોલતા ઈ હવે દુકાન આજ તો બંધ હે.
આ હીરો કે મારે ચોક જવાનું એટલે આજ બંધ કરીને જતો રહ્યો.
એવું હે?
હા.
લે આમ તો રોજ ખુલ્લી હોય તે હું કાલ લાયો તો સારું તું, આજ બાબા જ આવું તું.
એ વખત તમારો હે, તમારે કાલ લાવવું પડે.
લે પણ હું એ તો મારે વળી અને તમારો છોકરો જી ગયો, દેખાતો નહીં.
અરે ચોક રખડવા જોઈએ છે.
લે શું તમે યાર રખાડવા મેલ દો એ છોકરા રખાડવા એટલા મેલાય ન્યાય ઝઘડો છે હજી તો હાલ તો.
એકનો એક છે એટલે.
એ સાયકલ લઈને હાઈવે પર રખડતો હોય.
અરે
અમને હાલ જ હમણાં હાઈવે પર હતો.
રચી આવી.
ત્યાં મોટો હાઈવે આપણે હું ખેતરમાં જઈને આવતો તાણી ભાડે તો.
અલે ના પાડી દી કે શું કરે દાદા કરે હે?
એટલે બે ત્રણ દાડે હું એને હાઈવે પર ભાડું.
એટલે એને મારો પડશે.
અને હાલ મેલો કે નહીં મેલતા?
જાતો જ નહીં.
ત્યાં શું જાતો નહીં? તમે પહેલથી આકામ રાખતા નહીં અને પૈકી જાતો નહીં.
હું રોજ એને મેલું પણ એ જાતો જ નહીં ને, ઘરની બહાર પગ મેલે તો રખડ જતો રહે.
એ શું ઘરની બહાર પગ તમે મારવા લાગો એટલે ઘરની બહાર પગ મેલે જ ના.
અલ્યા ભાઈ, એક છે શું મારવાનો?
શું લે એક હોય ગમે તે રહ્યો, એવો નહીં મારવાનો પણ એ થોડો મારવાનો.
સમકો કરવો પડે.
હા, થોડો સણકો કરવાનો એટલે માની જાય. લે એટલા ના જવા દે, જાદા ના તો હતા તો નક્કી જ ના કહેવાય, ગમે ત્યારે ટોચી જતા રહી ઉભાઈ ના રહી.
અલ્યા ભાઈ, એકનો એક છે શું તમને કશું ખબર ના પડે, એકનો એક જ છે મારે.
શું એકલો એક હવે હાલ રખડતો હશે, હવે એક કોક ટક્કર મારી જતું રહે તો એ ઊભો રહે આગળ.
તમે એવું ના વિચારો.
એવું આમે તો સારું જ વિચારો, પણ આ તો થાય તો આ તો.
એ થાય કરે, પણ એવું વિચારવાનું નહીં, મારે એકનું એક જ છે વિચારો.
એ તો સાચી વાત, આમ તો એ સાચી વાત, પણ એટલા હવે છૂટો ના મેલતા હોય એટલા મેલાય જ ના.
હવે તો રોજ સંકો કરીને આહાર મેળવો પડશે.
હા, નિહાલ મેલો ના મોને ના તો મને હાથમાં આવજો.
હા.
હારું, કાલ તો રવિવારે, પણ પછી મેલજો પાછું સોમવારના.
અને બિયારણ તો મારે કણ તો હાલ નહીં.
હાલ તાણી તો હું પાટણ પાટણ હવે તો જવું પડશે.
આ જતા હતા ને પાટણ તમે.
હારું.
અને મારા છોકરાને જે પાડે તો મને ફોન કરજો.
હારું.
આ મારા વર્ષો સાયકલ હાથમાં આવી જાય એટલે ઘેર ઊભું જ નહીં રહેવાનું આપું છું. ગમે જ્યાં રખડા જતું રહેવાનું. ઓને મારો જ પડશે, પણ મારે મરાતું નહીં, હાથ ઉપર તો જ નહીં આપું તો હલતો જ નહીં ને એને ભાડીને તો. એટલે આ એને હવે સંકોચ કરવો પડશે, બીજું કશું નહીં થાય. સંકોચ કરશે ને તાણી ધીરે મોન છે. અને જોવો કે હાઈવે પર જતા રહી. એટલે એ આ ફોન કોનો આવ્યો?
હેલો.
હા.
આ કોણ બોલ્યા તમે?
હું મણો કાકો.
એટલે આ તમારા છોકરાને કોક એક્સિડન્ટ હોય.
એટલે એ
સાચી વાત હે.
એટલે તું મજાક ના કરતો હો ભાઈબંધ.
ના, મજાક નહીં કરતો. આપણે પેલા હાઈવે પર હાલ અમે દવાખાને લઈ જાય, 1.5 લાખ રૂપિયા માગી. જલ્દી તમે કોણ હો? તમારે એમ શું થો?
હું એનો કાકો છું.
ઓહો, તો જલ્દી આવતા રહેજો ને કે છોકરાને બચવાની સંભાવના ઓછી છે.
એટલે એ આહો.
તો જલ્દી આવો હેડો. અમે બધા હાલ તો લઈ ગયા.
એટલે એ મારા છોકરા ફટાફટ બચાવતા આવવું પડશે, ફટાફટ બચાવવું પડશે ને. એ હું આગળ જતો, મારો તો છોકરો આગળ જશે તો. ફટાફટ જવું પડશે.
મરી ગયું? અમારા કાકા મરી ગયું.
એ શું લે?
આ જીવતા જીવતા જીવતા.
મન ચાલ તું મારવા બેઠો ઈ.
મુકા આગળ મરી જાઉં કા.
અલે, ખબર નહીં પડતી, એક તો ઊંઘું છું.
ઊંઘું જ છું, ઊંઘો તમે ઊંઘો. કાકા, પૈસા જે પાટણ જવું છે.
અરે જા, પેલા તિજોરી પડ્યા પૈસા લઈ જા, આપણે શું પૈસાની કમી છે?
કમી નહીં આપણે બાપુ.
એક તો તુએ મારી ઊંઘે બગાડી અત્યાર અત્યાર બો. શું કરવા તાર પાટી જો જવું પડે?
પાટણ પાટણ.
આ છોકરા, પેલી તિજોરી માળા પડી લેતા આવજે ને, મને સપનામાં લે માળા યાદ આવતી હતી મારી હોનાની.
શબ્દ.
અરે, હોનાની માળા લેતા મારી.
એ હોનું, આ તો હોનું આવે, પૈસા આવી ગયા.
અરે, તને ખબર નહીં તારી હોનાની માળા હે?
એમાં પાટણ જવાનું કાકા.
તો પૈસા ના લીધા?
પૈસા લીધા.
અચ્છા, જેટલા લે એટલા લઈ જા, લેતા આપણા પાટણ. આપણે જો પૈસા કમી છે આપણે પૈસા.
500 રૂપિયા એમ કે 50 રૂપિયા?
અરે, તાર જેટલા લઈ જાવ એટલા લઈ જા.
500 રૂપિયા લઈ જાઓ.
1000 લઈ જાવ તો 1000 લઈ જાવ વળી, આપણે જો પૈસા કમી છે.
મારા છોકરાને તું 500 પ્રકાર લેવા હોય તો જ મને જગાડે, એના કરતી 10,000 લેવા હોય તો જગાડતો નહીં. આમ 550 લેવા એમાં જગાડે વળી. 1000 કે એવા લેવા હોય તો ઠીક વાત છે, જગાડે.
મગન કા પૈસા આલજો, મને પૈસા આલજો.
તમારે શું હે વળી?
અરે મારા છોકરાને એક્સિડન્ટ થયો, મને પૈસા આલો ગમે તે કરીને.
અરે અમે ભાઈ નહીં પૈસા પડે.
એ લાવો કે, લાવો કે, મને પૈસા આલો કે.
અરે મારા પાસે નહીં પૈસા, તમે જો ને તાર તમે મારો દાડો ખરાબ કરવા.
હું તમારા ફાઈન આવ્યો, હું જેટલી છે પેલું કરીને આવ્યો તો તમારે પાસે આલો કે પૈસા.
અરે મારા પાસે નહીં પૈસા વળી, તમે જો ઓયથી જો અમારી ઊંઘ ખરાબ કરો.
એટલે મારા છોકરાને એક્સિડન્ટ થયો, મને પૈસા આલો.
અલા ગરીબે હું પૈસા નહીં આલતો નહીં જો એક પૈસા પણ એક શરત.
હા બોલો જલ્દી, જલ્દી બોલો જલ્દી. મારો લોહી છોકરા પીવા મને પૈસા આલો કે.
જો હું તમને એક શરતે પૈસા આલ્યો.
ચી શરત?
10% વ્યાજ લેવ.
અરે મગન કાકા, આટલા બધા પૈસા ના લેવાય.
10% હું તો વ્યાજ લે ભાઈ. પૈસા લેવા તો લો ને, તો કશું નહીં આ ઘાટતા થઈ જો.
પણ આ હું તાર પજે પડો, મને પૈસા આલો કે.
લે હાલો હજી આગળ તો.
અરે શું આવું કરો, મને પૈસા આલો.
મારા પાસે પૈસા નહીં, 10% વ્યાજ લઉં હું તો. પૈસા લે લો ને, તો કશું નહીં હજી તો.
અલે આલો કે, મારો છોકરો દવાખાનામાં હાલ પડ્યો છે.
તે હું શું કરું? દવાખાનામાં પડે તો શું કામ તારી પેલું કરે?
અલે પણ આલો કે, મારે હાલ જાવું, ફટાફટ દવાખાને જાવું છે.
અરે લેવું તો લે ને, હે ભિખારી નીકળો જો અમારા ઘરેથી.
એટલે મગન કાકા, ભિખારી ભિખારી ના કરો, અમારી પરિસ્થિતિ હાલ નહીં હારી.
અલે વાઈથી નીકળની ભિખારી. નહીં આવો 10% વ્યાજ હું તો લેવ.
અરે આલો કે, મારો છોકરો દવાખાનામાં હાલ પડ્યો છે.
તમે ના કીધું 10% વ્યાજ લેવા, તમે નીકળજો વાઈથી. કે હેડે આવી આ ભિખારી એક તો. મારા ઓળશે આવા ને આવા ભિખારી કે હેડે આવી છે. 10% વ્યાજ લેવું તો ગમતું નહીં વળી. એક તો મને તો લાગે લે એ છોકરાની આમાં હાથની બાજુ ચોય અને એમાં કહેતા હશે રે આ ના તો ભિખારી હેડે આવી એક તો. 10% વ્યાજ લેતા નહીં. મારા ઓળશે મારે શું કરવું હવે? એ છોકરો મરી જાય તો મારે શું વળી? મરી જાય તો મરી જાય વળી. હા, હવે ઊંઘવા દે આવજો.
હું એને મારા જોડે જીવ કર્યું, મારા છોકરો દવાખાનામાં પડ્યો છે ને એને આવું ના કરાય. હવે મારી પરિસ્થિતિ જોઈને તો એને અરે હા દાદાજી પૈસા આલશી, એટલે મારા છોકરા નક્કી બતાવશી. એટલે પણ એરા ઘેર હોય તો કે જોતા હોય ફટાફટ ઘેર હોય તો સારું. એટલે પેલા હેમંત ભાઈ જવું, ઈયન ભાઈ ચેથી જ આવ્યો. ઈરા નહીં આવે.
હલો, એટલે આનો વાંધો નહીં, થઈ જાય છે. એટલે તારો લોન તો બધા કાગળે કમ્પ્લીટ જ છે.
એવું.
એટલે એ હેમંતભાઈ, હેમંતભાઈ, મને ફટાફટ પૈસા આલજો.
આ એક મિનિટ ફોન ચાલુ રાખજે, હું પછી ફોન કરું છું.
એટલે મને પૈસા આલજો જલ્દી.
એટલે ચમ પૈસા જોવી તમારે?
એટલે અમારા છોકરાને એક્સિડન્ટ થયો, મને 1.5 લાખ રૂપિયા કરી આલો કે.
ચોકન એક્સિડન્ટ થયો તમારા છોકરાને?
આપણા હાઈવે ઉપર.
તો આટલા હરફાય જેમ રહો, આટલો ટેન્શન ના લ્યો, એવું કશું ના થાય.
મને પૈસા આલો જલ્દી, કોઈક પૈસા આલો.
પૈસા તો કેટલા કેટલા લેવાના હતા?
1.5 લાખ એટલે ઘણા ઘણા 2 લાખ રૂપિયા આલો આપણે.
પણ મારા પાસે 1.5 લાખ તો નહીં હાલ, મારા પાસે 10,000, 10,000 આલું તમને.
અને બીજા પૈસા?
બીજા તમે આ બીજે ચોઈ ગયા હતા?
મગન કાકા નીકળીને જ્યાં તો.
એને આરે ના લે, તો પૈસા વાળા.
એટલે એ તો ચેવો કમેન્ટ કરે મને કે ગરીબ ગરીબ ભિખારી તું જા.
એટલે આ તમે હારું, એનું તો હું કોક કરું. તમે
અને મને પાટું છોડ્યું.
પાટું છોડ્યું?
ઓવે.
એટલે ઓઈન જબર અભિમાન આવ્યો. હાલ 10,000 થી 10,000 રાખો તમારા ભાઈ.
હા. હા.
અને પેલા હું પેલા શું કેમ દાદા કાકા ફોન કરું, દાદા કાકાને કંજો તમે.
હા, જલ્દી ફોન કરજો, મારા છોકરો દવાખાનો.
સારું, તમે જો, હું પેલા સબક તો શીખાવું આની ખબર. લે, રોવો નથી લે. મગન,
તમે એકલા હારા હો, તમે મને 10,000 રૂપિયા આલ્યા.
રોવો નથી, હું આવું એકણ દવાખાના.
આ હેડજો મારા અંગાત.
સારું, તો તમે જો, હું પેલા ફોન કરું ફટાફટ, પૈસાનું સગવડ કરું.
આ તમારું ભલું થાય.
સારું, તમે જો, ફોન કરવો પડશે પેલાને. એટલે આ મગન કાકાને જબર અભિમાન આવ્યો પૈસાનો. એટલે અભિમાન તો તોડવો જ પડશે, પણ પેલા બાપડા હોય ને પૈસાનું સગવડ કરવા. હલો, હા હીરભા બોલું. પૈસાની જરૂરત પડી હતી, 1.5 લાખ જેટલી જરૂરત પડી. કોણ? ચાલ હારું, તો હું આ એટલે પેલા મારો કાકો નહીં, એટલે એના છોકરાને એક્સિડન્ટ થયો હે, એટલે દદકા તમારા ઘરે આવી, તમે એને બાબા પૈસાની સગવડ કરી આલો. એ હારું, હેડો.
ચાવી નહીં લાગતી લ્યા, તો મારો હોય મોડું થાય.
એટલે એ દજકા દજકા, પૈસા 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 પૈસા.
અલ્યા, પૈસાની, હા, મને તો ઈરભાઈએ વાત કરી હતી પૈસાની.
આ હોવે, તાણે હીરા પૈસા મને આલો કે.
અલ્યા, દવાખાને જવાનું ને?
ઓવે ઓવે.
હા, અલ્યા, પૈસા લેજો જો.
આ તમે મારા રંગા થજો ફટાફટ.
હા, હું આવું. અને ઈરભાજી જો.
હીરભાઈ કણ આવે છે. કોઈક મગન કાકા સબક શીખાને કહેતો હતો, જલ્દી જલ્દી હેડજો.
સારું, જલ્દી હેડો જલ્દી.
આ તો એની વાત છે જો ખાલી.
એટલે મંગજીને ખબર નહીં પડતી કે પૈસા આવે, બિચારા ગરીબની મજબૂરી સમજાય.
એ મગંગા ઉભા તો, મને તો ખબર જ પડતી નહીં.
એટલે ભોય જ પોણે લાવ.
અરે શું લે છોકરા, એ
શું તમે શરમ આવે? શરમ?
શેની શરમ વાળી? મને કશું શરમ નહીં આવતી. અરે તારા બેન મને યાદ નહીં આવતા, તારા બેન ચિયાવી.
એટલે એક નામ છે હેમંત, એની એક નામ છે ઇરફા.
એટલે શેની વાળી? માર શેની શરમ આવે વળી? માર તો કા શેની શરમ ના આવે? માર ઘરે તો કેટલા પૈસાની ખબર નહીં તને?
પૈસા લીધે પેલા મારા કાકાની મદદ કેમ ના કરી તમે?
એટલે એને માર પણ આયા તો ખરા. એટલે પણ હું એમ કીધું કે 10% વ્યાજ હું તો આલું.
એટલે આ વ્યાજ ના હોય, ઘરના મોણામાં તો વ્યાજ ના હોય.
એટલે શું ના હોય, તને કશું ખબર નહીં પડતી, વ્યાજ હોય વળી.
એટલે વ્યાજ તમને નડશે હાલ, ઈ તમને નહીં ખબર પડે. જ્યારે તમને તમારા પોતાના થાય ને ત્યાં ખબર પડશે કે ચમ વ્યાજ, આપણે વ્યાજ ના ખવાય.
વ્યાજ ની ખોટી મની જ છે અમે.
એટલે એની સાચી મની એ ખોટી મની નહીં કોઈ.
એટલે આ ખોટી માણી હાલ તમને નહીં ખબર પડે, અમે ગમે તે ક્યાં તોય પણ તમે મદદ ચમ ના કરી મારા કાકાની?
એટલે હું કીધું ખરી તારી 10% વ્યાજ હું તો લેયો.
એ છોકરાને કશું આ ના થયું હોત તો ખાલી પૈસા આલવામાં તમારે શું જોત એમ કહું.
એટલે એ છોકરો શું મરી જાય તો મારી લેવા દેવા વળી.
એટલે આ હોય શરમ આવે તમ મને કોક કહેવાય જા હમણાં.
એટલે એ તો સારું કર્યું પેલા અમારા પાસે પૈસા નતા, મારા પાસે નતા, ઓના પાસે હતા 10,000, તે ઓને આલ્યા.
શિકાર માર ભાઈ.
એ છોકરા મરી જાય તો શોખ મરી જાય, તારી શું કેમ એક્સિડન્ટ થાય?
એટલે તમારું આમ મોઢે આમ તમારા કાળ જેવું મોઢું બંધ કરો કે બીજાના છોકરા શું કામ મારો હો આમ?
એટલે શું મરી જાય તો તારી માર શું લેવા દેવા વળી?
એટલે અરે જેટલું
એટલે તમે કશું ખબર ના પડે, તમારા છોકરા અંગા શું થાય, તમે શું થાય હમણે?
અરે મારા છોકરાને હાથ ટચ કરવાવાળો ચિયો છે, ખબર પડી જાય હમણે.
એટલે સારું તો તમે એમ નહીં માનો એમ
નીંદ મળ્યું વળી 10% વ્યાજ લે હું તો.
પૈસા વ્યાજનું આટલું નહીં. હવે ખાલી સરપંચને ખાલી હું પેલા ફોન કરું અને તમારા ગામની બાઈને કઢાવું ને કઢાવું.
અલે સરપંચ શું થઈ ગયા વળી? મારે ઘણા પૈસા છે મારા પાસે. સરપંચ વળી શું થઈ ગયા? સરપંચ પાસે કશું નહીં, મારથી વધારે નહીં પૈસા એમ પાસે વળી.
સારું, સરપંચથી કશું નહીં થાય આમ. તમને એક બીજો નવો નિયમ આવે તો નહીં ખબર હોય.
કયો નવો નિયમ વળી? કોણ કાઢે નવો નિયમ કહેજો મને.
પેલા વ્યાજ ખાય એટલે કેસ થાય, ખબર હે?
કી લે કેસ?
ઓએ
અલ્યા તારી મારું શું વહેંચાણી ખબર પડી લે, નવો નિયમ કાઢ્યો છે, મને તો ખબર નથી.
હવે તમારા પર કેસ કરવાનો છે
ના લે છોકરા, મારા પર કેસ ના કરતો તું.
તો તમે ગરીબોની મદદ કેમ નહીં કરતા એમ કહું.
અરે હું ગરીબોની મદદ કરું લે, હવે કરું મદદ બસ.
તમારા છોકરો એમાં ને એમાં તો બોબડો હશે, બોબડો. આ પૈસા
અરે એ તો મારા છોકરાની જીભ જલાય.
વ્યાજ ખાઈ ખાઈને તો તમારા છોકરાને વ્યાજ નાખો આમ.
અલે અમે જો વ્યાજ ખાવા વધારે, કોઈ વધારે વ્યાજ નહીં ખાતા.
આવ્યો કે તમે
અરે કશું નહીં, આરે વ્યાજ હું કીધું પેલા ખબર પેલા આ તો તને તો નહીં ખબર હોય લ્યા, 10% વ્યાજનું કીધું ના લઈ જાવ વળી પૈસા. પછી હું શું કરું એમાં? આરે વળી કેવા આયા મને.
એટલે તારા કાકાને સમજાય, વ્યાજ ના ખવાય, ના ખવાય વ્યાજ.
મારા કાકો વ્યાજ ખા ખા કરી. અલે હું જાણી વ્યાજ ખાધું?
આમ
અમે ના ખાધું, હવે વ્યાજ તે કોણ આવ્યું વ્યાજલા?
પછી ચાલ, એટલે આટલા પૈસા તમે આમાં નહીં ગયા.
અલે તે આમ મહેનત કરવી પડે પૈસા માટે.
રઘુ કાકો, રઘુ કાકો જતા.
પેલા વ્યાજ તમે પેલા લાલુ કાકા ની બધે નહીં કાપું.
એટલે શું ખાધું? તાર શું લેવા દેવા વ્યાજ ખાધું વળી?
એટલે હવે તો અભિમાન તો જાતો જ નહીં, પણ કેસ કરવો પડે, કરવો પડશે ભાઈ.
એટલે અદા કર કેસ તારી.
એટલે સમજાય તાર કાકા.
કાકા, તમે સમજો સમજો. કાકા, બે રોઈ લો ઈ તો મારા કાકા છોકરાનો એક્સિડન્ટ થયો હતો.
હા, એટલે ઈ છોક છે કે એનો છોકરો મરી જાત લે.
શું મરી જાતો?
અલા મરી જાત, મરી જાય વળી આપણે શું લેવા દેવા આમો?
આ 10,000 ના માર ઈ કે દવાખાનું આવે.
અલા તું તો હાલ એમ નથી કહે હું 500 રૂપિયા લઈ ગયો, એમ નથી કહેતો હમણાં.
ભગવાને શું ઉતાર્યું કે વોટિંગ વેટિંગમાં 10,000 ઉતાર્યું.
અલી 10,000 ચાય તો આયા તું લે.
ઈ મારે કાકા,
એટલે તમારા કરતી તમારો છોકરો સારો છે.
અરે ચમ એને આલીને આવ્યો 10,000 રૂપિયા એકણ?
ઈ બાપા મરી ગયો તો.
એ શોખ મરી જાય તો આપણું શું જાય વળી, એ મરી જાય તો.
એટલે એમ નહીં, તમારા છોકરાને એવું કશું થયું હોત તો તમે તે મોઢું વધારે કે એક ને એક છે તમારે તો પાવ.
અલા ખબર છે પાણી મળતો એક ને એક છે.
કાકા, હું મરી ગયો હોય તો તમને શું કહું?
અરે તું કેમ આવું બોલી?
બે છોકરો મરી જાય તો એ કાકા મરી ગયો, તમારે શું થાય?
અલે શું વળી તું કેમ આવું કી?
બે છોકરો મરી ગયો હોય તો હું દવાખાને ગયો.
એટલે અરે એમ કહેવા માંગે હે કે વન કશું થાય તો આટલા બધા પૈસા શું કોમમાં આવત તમારે?
હા, ઈ તો તારી સાચી વાત છે, પણ મારો છોકરો શું કામ મારે?
એટલે પણ તમે તો સમજાતું જ નહીં. આ પાટું કેમ છોડી દીધું તમે મને કાકા?
અલે ઈ તો આખો દાડો મારા વાળી પાસે પૈસા માં જ કરતા હતા. અલે શું તું તન?
આ હાલ તો હું સાયકલમાં જાય તો હાલ તો રિક્ષામાં જતો હતો.
અલે તે હર કરી તું રિસ્કામ જો તે.
મારું મોટું હતું એની જગ્યાએ.
એટલે આવું ના બોલાય તારે.
અલે એ તારા છોકરા મારી હવે ઓછો ઉઘડી જી લે.
પૈસા આવવાના હતા મારા કાકા.
અલે હું પૈસા આલુ હાલ તારા કેટલા જોવી કેજો ખાલી.
પૈસા તો બધું પેલા બાબા દરજો કાકા પૈસા આલ્યા અહીં.
અલે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો.
પૈસા તમે ભગવાને આલ્યા હોય ને તો ગરીબો ઇસ્તેમાલ કરતે શીખો.
મને નથી ખબર લે. હવે હું પૈસા આલ્યો.
તમે પૈસા આલો નહીં, તમારે માફી માંગવી પડશે એની.
હું 10,000 ભરીને આવ્યો, બીજા પૈસા લેવાનો.
હું આ હાલ તરત હું બીજા પૈસા તિજોરીમાંથી કાઢેલા જેટલા જોતા છે.
પૈસા આલવા જરૂર નહીં, પણ તમારે માફી પૈસા તમે ભરાઈ દેવરાયા.
હું માફી માંગુ હાલ તરત અહીંયાની જઈને.
માફી તમે હવે એ ફાઇન માગવી તો પડશે જ તમારે.
હું માફી માંગુ, પૈસા ભરું.
અને હવે પૈસાનો કદી કમેન્ટ ના કરો, તમે કહું.
હારું, હવે હું પૈસાનું ઘમંડ નહીં કરું. મારી વાંચો ઉઘડી ગઈ હવે.
લડો તાર હવે આપણે દવાખાને ખબર લેતા આવવાનું.
એ છોકરા, તું હાલ તરત તિજોરીમાંથી પૈસા કાઢ.
પૈસાની જરૂર નહીં હેઠ, પૈસા તો અમે ભરી દીધા.
ચમ પૈસાની જરૂર નહીં?
પૈસા આવી દીધા બધા. હા, મારું CHEHAR Raj group agar. હા.